76મા પ્રજાસત્તાક દિનની કચ્છ જિલ્લાની ઉજવણી નખત્રાણા ખાતે યોજાઈ. નખત્રાણા ખાતે 26 જાન્યુઆરીના ધ્વજવંદન કાર્યક્રમ 76મા પ્રજાસત્તાક દિનની કચ્છ જિલ્લાની ઉજવણી નખત્રાણાના રામાણી ગ્રાઉન્ડ ખાતે યોજાઈ હતી, જેમાં કચ્છ જિલ્લાના કલેક્ટર અમિત અરોરાના વરદ હસ્તે ધ્વજવંદન કરીને સલામી આપી હતી. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા, તેમજ પોલીસ પરેડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, પદાધિકારીઓ તેમજ સમસ્ત નખત્રાણા તાલુકાના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Pankaj Kabira, Nakhatrana.
આજે નખત્રાણા ખાતે 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું હતું સ્થાનિક તંત્ર દ્વારા. ધારાસભ્ય શ્રી ભુજ, ધારાસભ્ય શ્રી અબડાસા, ધારાસભ્ય શ્રી અંજાર બધા ઉપસ્થિત રહ્યા. વિદ્યાર્થીઓએ ખૂબ સારી કૃતિઓ રજૂ કરી, જેનાથી દેશવાસીઓમાં દેશભક્તિની એક ભાવના ઉત્પન્ન થાય અને આજે આઝાદી છે, આપણને કેટલા બધા વીરોના બલિદાન થકી મળી છે એનો પણ પુનઃ સ્મરણ લોકોને થાય. અને જે વિભિન્ન આપણા ફોર્સિસ છે, પોલીસ હોય, હોમગાર્ડ હોય, જીઆરડી હોય, એના દ્વારા પણ સરસ પરેડનું આયોજન કરવામાં આવ્યું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.